નામ અને તમારો પરિચય આપજો.
મારું નામ દિલીપ નરેશભાઈ મહેશ્વરી છે. હું ગ્રામ પંચાયત સદસ્ય છું જુનાવાસ માધાપરમાં.
શું આજે રજૂઆત છે?
આજે રજૂઆત છે, છેલ્લા અમે ઘણા દોઢ બે વર્ષથી માધાપર જુનાવાસ પંચાયતનું જે વહીવટ તંત્ર ખૂબ જ નિષ્ફળ નીવડ્યું છે, તે માટે અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબને રૂબરૂ મળવા આવ્યા હતા. હું અને મારા સાથી સભ્ય લક્ષ્મીબેન મહેશ્વરી, જે અનુસૂચિત જાતિના સભ્યોમાં ચૂંટાયા છીએ, અમારા લગભગ ઘણા વર્ષોથી કોઈ કામ થતા જ નથી. અમારા અનુસૂચિત જાતિના સરપંચ છે છતાં પણ અમને આ હાલાકી ભોગવવી પડે છે. તે માટે અમે ઘણી બધી રજૂઆતો પણ કરેલ છે, છતાં પણ તંત્રના પેટનું પાણી હલતું નથી. પંચાયતના સરપંચના પતિ કિન્નાખોરીપૂર્વક અમારું કામ કેમ અટકે, કામ ન થવામાં રસ ધરાવે છે. એટલે આ માટે અમે તાલુકા વિકાસ અધિકારી સાહેબને રજૂઆત કરી છે. સફાઈ હોય, ગટર હોય કે રસ રોડ રસ્તા હોય, જે પ્રાથમિક જરૂરિયાત છે ગામની, તે કોઈ દિવસ હાલમાં પૂરી થતી નથી. કાંઈ પણ કામનું પૂછવા જઈએ જ કહેશે પૈસા નથી, એ કંઈ જવાબ હોતું નથી. એ માટે અમે સાહેબને રૂબરૂ મળ્યા છીએ. અમને ટાઈમ દીધો છે કે આ આ હું હાલ ફોલોઅપ લઉં છું, આગળ આવતી વખતે જો આ કામ વહેલી તકે પૂરો કરવામાં નહીં આવે તો અમે આગળ ધરણા પણ કરશું.
તમારું નામ અને પરિચય.
લક્ષ્મીબેન.
શું રજૂઆત છે આજે?
રજૂઆત એ છે કે આ છાપરો પાસ પડ્યો છે ને કામ ચાલુ કેમ નથી થતું મારા વિસ્તારમાં?
બીજી શું રજૂઆત છે?
રજૂઆત છે કે કામ નથી થતું, આટલું બધું ગ્રાન્ટ પાસ પડ્યું છે અને કામ કેમ નથી થતું? મારી રજૂઆત એમ છે.
એના સિવાય એના સિવાય
એના સિવાય બીજો કાંઈ સફાઈ વેરી નહીં, ટ્રેક્ટર નહીં, કાંઈ નહીં, ગંદકી પડી છે મારા વોર્ડમાં એક નંબરમાં. પતિ મળે વહીવટ હાલે તો ને એટલી મળે ગ્રાન્ટ ગયું હોય ને છતાં કામ નહોતું થયે. એકડે નંબર મેં ચાર નંબર મેં બહુ જ ગંદકી પઈ હે ને કે ચોથા ચોથો આ થઈ વેંદો પોઈ થઈએ ન સમૂરું કામ જ નહોતું થયે.
તલાટીને તમે રજૂઆત કરી છે?
તલાટી કેટલી વખત રજૂઆત કર્યું તો હશે.
શું કીધું તલાટી સાહેબ?
હા, થઈ વેંદો થઈ વેંદો, જાઓ કરી આવો તમે, ને પાછી આવતા જ નથી કોઈ. ન ટ્રેક્ટર નથી આવતું, કોઈ સફાઈવાળી નથી આવતી બેન. કેટલી બધી ઝાડી વધી ગઈ છે તારામાં, બાઈ બાઈ બધું કપડાં ધોવા આવે છે, કોઈ કપડાં ધોઈ નથી શકતી બાઈ, એવું બધું ગંદકી. ગ્રાન્ટ પાસ થઈ ગઈ એ તારા અમે તેમે કમ કરે અમે અહીંયા તાઈ કંઈ આવ્યું નહીં ને તો છેલ્લા નાલા સાફ થઈએ, છેલ્લા નાલા જી મળે પેમેન્ટ ગણી ગણો આવ્યો ને છેલ્લા નાલા સાફ ના થયા બરોબર ને સરપંચ તો ભૂલી જ નથી શકે, એની પતિ જ મળે વહીવટ હાલે તો હે કોને લાય અડી રીતે નરેન્દ્ર મોદી ચાહતે છે કે વહીવટ જેકો સરપંચ હોય એ હાલે ને જેકો સભ્ય હોય એ વહીવટ ચાલે. એ કી જાય જો નારાયણ કી ચાલે તો પતિ જ કી હાલે તો સરપંચ બધે વહીવટ.